ભયા, પોણી ભાઈ હેડ જો ને પડશો તો.
અમે તો ભાઈ પાડીના હેડો, તમે પાડી હેડો ને ફેરથી પગ ભાજી રહ્યો.
ના, માર તો વાજેલો ને તમે ના ભગાવતા બસ.
હા ભાઈ હેડો ને.
એટલે આ તે પોણી મળ્યું તો સારું હતું, પોણી પીવાની ઈચ્છા છે, તરસ લાગી ખૂબ.
પાણી તો પેલો ભરવા જાય કિરણસિંહ, એની કાચો થાક ખાવા બે.
હા,
હા આપણે ઓ ચક ધુવો હતો પેલા જ ચો હે આરે ઓય બે હેડો કે હા હેડો.
પણ લે ચરના જ્યાં તો તો એ આવે એટલે કે બેહું છે ના સો એટલે બેહટું હે.
ચાલ આવશી પેલા પાણી ભરીને.
એ આવે એટલે કે બે હમણાં આવતા હશે, ચરના જ્યાં થઈ તો.
એટલે આ ઢોલ પેલા આપણે કેટલા રમતા ઈ ઢોલ તો શું હવે પણ ટાઈમ જ નહીં મળતો, શું રમવા આવે?
ઓ ખૂબ જણા હતા તો ઘણા રમા હોય તો શું મજા આવતી આમ રમવાની દીધી.
પણ બીવરાવ એવી જગ્યા નહીં લાગતી યાર.
લાગે છે તેવી હો, ખૂંખાર જગ્યા લાગે.
ના ના, પણ આપણે પેલા હવે રમતા શું
પેલા રમતા ભણા તો હવે આ પેલા તો આટલી ઝાડી નથી, હવે ખૂબ બધી ઝાડી, જંગલ જેવું થઈ ગયું આપડે.
તો શું ખૂબ હતી ગઈ ના. ભાઈ આ શું છે?
જય બોતલ છે,
મત ખોલો પણ કોકમાં હશે તો અલા ભાઈ બીક લાગે.
બોતલમાં શું હોય? એટલે ભે ખુલતું છે ને યાર.
અલા ખોલો કેમ ના ખોલો?
એટલે જરા આપણે ખુલતું નહીં.
ના હું ખોલું, ના ખોલું.
યાર તમે શું ખોલા? અમે ખોલી કે હવે?
હેડો હોય તો
હું આઝાદ, હું આઝાદ અને આઝાદ છું, હું આઝાદ છું. મને પૂર્યો પર હતો એક ભૂએ અને પુરાવા વાળો હતો. હવે હું આઝાદ છું. હવે હું જાઉં અને પુરાવા વાળા અને ભુવાન ગોતી ગોતીને માર્યું. હું જેટલાય દાડાથી પૂછો છું. હવે કોક શિકાર મળી જો તો મને સારું હતું.
ચમ ઉડો છો?
એટલે શું છે મુંડો છો?
તો પાણી ભરીને આવતો તો ને હું. એટલે શું પાણી?
એટલે ઓલે ખાઈ જો ખાઈ.
મરી ગયા.
શું ખાઈ જશું હતું એ તો હું હદાય જોઉં જ છું.
એટલે તમે તો ભૂત એ ભાલ્યું હતો, ખતરનાક હો ને તમારું તો.
ના હોય ભૂત હોતું છે વળી,
અલા તમે બંધ કરો, પાણી લાવજો.
તમે તો ઉભા ના રહો.
ભૂત ના હોય ચોય. પણ વાત કેવી કરે વિલા?
આ તમારા વાળી જમીન પોણ લેવા મેલ્યા હતા.
તો હું તો લઈને આવતો હતો, ભરીને આવતા વાર તો થાય ને થોડી.
એટલે હમણાં ખાઈ જો કોઈ ના રાખો, એવું ભૂત હતું ખતરનાક.
હું તો માનતો જ નથી વાતો,
આ મોનતા ને અમે તમે હોત તો ખબર પડો,
તમે લ્યા, તમે બાલા તો નહીં મોની કદી એ.
હું માનું જ ના,
તમે હોત તો ખબર પડો તમને ના મોનું વાળા.
ખોટી વાતો છે.
હા, પગે ભરાઈ ગયા મારે તો ઉડી ઉડી.
એવું હતું એમ.
તો
માં તો વાતના ઓલી વાળ પકડી રાખ્યા હોત તો શું થોત આપણું?
તમે તો રૂબરૂ હું ભાળું તો ખબર પડે.
આ તો હારું કર્યું તરત ઉડી ગયા.
લા નથી ભાળવું, તમે તો
ઉબરું હવે અમે તો ના આવે છે.
તમારી વાત ના આવું હું
નેટ નેટ આયા, તમે હમણાં મરી જાઓ ઈ. ઓહ,
તો થોડું પાણી તો પીવા પડે.
પોણી થાક ઉતરવા થાક પેલા.
પેલા ઉતરવું તો જોયો, ધબકારા બંધ થવા દ્યો, મરી જવાના તમે.
લે હેડજો.
એ એટલે જોવા આવે
જે કણ અલા ગવરા
તમે
તમે ના
તું ના આવા
હેડો તો ખરી પણ અલ્યા
આવે અમે તો.
અમે તો.
ઉભા થાજો તમે, મારે હેડજો.
અલ્યા અરે મરી નાખાવશે
હા હા, ના ભાઈ, અલ્યા હું તો ના આવું, હું તો ના આવું, એટલે ખાઈ જાય.
તમે હેડજો, હેડો. ના ના તમે હેડો, પાળવો છે હેડો. અરે ને ખાય તમે હેડજો.
આપણે. પેલા તમે રાત દાડો ઓલે ઊંઘી
અરે હું મરતો હેડો, હું મરતો.
અમે છેટા ઉભા રહ્યા પાછા.
હા છટા પર હું મરતો હેડો.
પણ એવું કોઈ નતું. અમે પેલા મોનક નહીં ભૂત, અમને સિંહ જડ્યું.
એને મારી કરો
હા હા,
અમે ખાલી સિંહાનું ઢોક ખુલ્યું, અમે તો સુબાનું ભૂત નીકળ્યું
એમ
તો અમે તો હતા
હોય.
શું ને
હેડા ઊંઘો છો, રાત વાહો રસ.
તો અમે છેટે ઉભા રહ્યા પાછા.
એટલે હેડો પણ હા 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 મોર મોટા હેડો હેડો હેડો
તો અમે શેઠ નહીં આવે ભૂલે બતાવશે તો.
અમે તો વડલે છેટે ઉભા રહ્યા.
અલ્યા મરી નાખાવશે,
હેડો હેડો હેડજો, મારે ગતિ બીક ના હેડો.
તમે મારી રહો, અમે આવા.
મરી જવાના.
આપણે ક્યાં જવું છે બાળો?
ફેરથી એક ભૂત બીજું હશે, મું ઉડી જાય પણ
આપણે ઉભા નહીં રે પછી કોઈ લેવા. હું તો તમને લેવા નહીં રે, હું તો તમને લેવા નહીં ઉભો રહું, એટલી બી ખાઈ છે મને તો.
ચોગાઈ ખાઈ જાતું આપડે કેટલા ટકા? ઓ હવે અમન લેવાય નહીં ઉભા તો હું તો જઉં તો હું જઉં કે તમે જોઈ ના.
શું ઉભા રે? તમે તો ભાલ્યું જ છે ભૂત કેવું છે. ના ના, આપણે એમ તો તમારે લેવા ઉભો રહો તમે હાટો.
અલ્યા તમે મરાઈ નાખાવશો એટલે મને તો બીક લાગે છે.
આપણે શેટું ઉભું રહ્યું છે, ટુકડું જવું છે.
એ ભાઈ પાળીને જો એ કણ ભૂત છે.
અલ્યા તમે હેડો તો ખરી.
તમે મોનતા નહીં, તમારા સપ્પલ મિલીને તમારે આવવું પડશે અમને.
ના, અમાર ના આવ, અમાર ના આવ. તમે પહેલથી કઈ તો આયા હતા, કીધું અમે ઠેઠ નહીં આવે.
એટલે પણ તમે હેડો તો ખરી, મો બેઠો તો ચિંતા મત કરો, તમે હેડજો.
આ ભાળો કોટા, આ કોટા.
એ એટલે આ તો મને લઈને જોઈ છે.
ના, હું તો નહીં આવું.
હેડો હેડો.
આપણે બોલી કરીને આયા હતા કે અમે ઠેઠ નહીં આવે, એટલે ઉભા રહ્યા.
હેડજો તમે.
શેઠ ની અમે આટલે ઉભા રહ્યા.
અલા અમે તો રાત દાડો,
અમે આટલે ઉભા, તમે જાતા હો.
તમે પણ પેલા પાડી, અમે આટલે ઉભા છો.
ના, તમારે ભૂત ભાળવાનો શોખ હતો ને ઘણો, હવે જો.
તમે તો અમે હવે ઉભા.
અમે રાત દાડો ફરસ,
હા, તમે
હા, તો જો જો.
તમે હેડો તો ખરી.
તો જાતા, પણ તમે એકવાર જાતા, અમે ઓય બેઠા.
હા, તમે જાતા હો.
તમે આવો તો ખરી.
તમે પાડતા આપણે મરી જવા.
રાત દાડો તમારે ભૂત ભાળવાનો શોખ છે ને, જો હોય તો હમણાં એને ખબર પડશે.
એટલે અરે હવે ભૂત ભૂત કરતા હતા, પણ હવે તો કોઈ ભૂત દેખાતું નથી. આવજો રા,
ક્યાં આવે રામ?
અમે તો નહીં આવો, અમારે તો આવા બી
કોઈ નથી ભૂત. આવો રા, આ ભાળો કોઈ નથી. આ
આ ઉપર બેઠું તો ઉપર જો.
ઉપર ભાળો.
અરે ઉપર તો કોઈ નથી. અમે રાત દાડો ભાલ્યું હોય રાત જ.
આવું ના હોય.
હવે હેડજો તમે, આવજો રા. હવે
શું હતું આપણે
તમે કોકને બીવરાવો ખોટા હોય, ઊંઘવાય ના દો.
અલા બીવરાની વાત નહીં, અમે અમને અમે એટલા જ પેલા એટલે શિવ વચ્ચે હતું કે
એટલે શિવો તો લાગી ગયા
ક્યાં છે બતાવજો, ક્યાં છે?
ઓયથી અમે શિવ જડ્યું, ત્યાંથી અમે એને ખોલ્યું,
હા
છે, પડ્યું તું.
આટલે કણ ઉભા હતા, આ ઓય કણ બેઠું જ ભૂત.
આટલે ઉપર શિવો ખોલ્યો અને તા કાંત ઉપર ભૂત બેઠો.
હવે બતાવજો.
આ તો કોઈ નહીં, શિવો છે કે હમણાં પડ્યો છે, તમને બતાવો.
ના હોય કઈ ગયું હશે.
તમે કોકને મરી નાખાવો વેમમાં ને
આ પડી ભાળો, આ પડ્યું,
આ આપણે આ લ્યો,
વેમમાં.
આ શિવો ભાળો.
આ શિવ ને આપણા ઢોકળા ઢોકળું કેવી રીતે વખાઈ ગયું?
આ ઢોકે નહીં વાંચ્યું, ઢોકું ખુલ્લું હતું.
ફેરથી આપણે નહીં ખોલવું ભાઈ.
તો મારે તો રાત દાડો હોય આવવું પડે, આવી બીકમાં તો થાવ હોય.
એટલે આ પણ હકીકત તો તમે મોનો ને.
મોના મોનું
એટલે આ હવે તમે કેમ જેમ મોન આવા?
તો આ આવું બધું શું ખબર ના પડી આપણને,
એ કે આપણું ઢોકણું વકાઈ ગયું, ભૂતે નહીં.
તમારી વેમ છે.
એટલે વેમ ને અમે બે જણા ભાળવા વાળા.
તમે તો ના દેખાણું કોઈ નથી હોય તો આ ભાળવા ભાળો પરોઠો તે ભૂત છે, તેમના જીવ ભૂત કે ડાલે માથે રમે છે.
એ ખબર હવે
ખબર નહીં કયો જીવ પણ આ વયને જોયું તું ને
ગાયબ થઈ ગયું. ત્યાં ભૂત છે પણ તો ગાયબ થઈ જાય, આખો દાડો ના બેસી રહ્યો કોઈ.
અમને તો કોઈ ભૂતે નથી, કોઈ નથી. અમે તો કોઈ આવે જ છે રાત દાડો ભાળો.
બસ.
તમે ભૂત ભૂત કરતા હતા, આ પોમત ભૂત ને પે ગયા પોલમાં તો.
એટલે હજુ તો મને મસ્તી થાય, તમે હોય કણ હોત ને તમારે તાવે આવી ગયો હતો.
એટલે વન તો મસ્તી થાય છે અધિકરણ તો. તો ઓય
અમે તો રાત દાડો આવે છે, અમે તો નથી
એ ખબર
બાળોમાં થઈ જાય ને, બાળોમાં તો
દેખાતો.
બાળામાં તો
બાળોમાં તમને શું તેમાં અમને બાળોમાં કરવા બેઠા હતો, અમને બાળોમાં ના થાય.
એવું હતું.
કોઈ વાંધો નથી, હેડો.
અમે તો છે ભૂત ભાલ્યું નથી કોઈ
તો આજ રાતના ઊંઘવા આવજો, ખબર પડે તમને કોઈ શું.
હદે રાત ના આવે ને
આવશે. અમે તો ભૂત છે, ભૂત ભૂત કોઈ સીધ નહીં હોય. અમે તો બિયાતા જ નથી ભૂત.
જા ઘેર, અમારે મોડું થાય છે.
આપણે તો રો ને ભાડે ના
અમારે નથી આવું, તમે જો.
તમે તાર રો.
આવે ભૂત. અમે તો હે ગયા.
અમારે તો ભૂતથી બિયાતો નથી હોય. અમારે આવે જો તમે તાર, અમે તો આ
હારું
હા, તો ના
રહ્યા.
રામ.
બીવા તો કાલે બીમાર ના પડ્યા હોય.
હા હા જો, અમારે તો નથી આવું.
એટલે તો એને બીક ના લાગતી આપણે.
મારી જાય, મારી જાય, મારો મારો.
આ મારો બનાસકોઠો, આ હજારો.